મિત્રો, છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારની અંદર કેટલાક મસીહા બનીને આવી રહ્યા છે અને એમ કે છે એ મસીહા છે નહીં, પણ અહીંના કેટલાક લોકો એને મસીહા બનાવે છે. મારે વધારે વાતમાં નથી જવું, પણ એ મિત્રો જે લોકો એને આ વાતનું સંબોધન કરે છે એમને એક વાત યાદ કરાવવા માંગુ છું કે આ વિસ્તારની અંદર આ દેશને આઝાદ થયે લગભગ લગભગ 78 વર્ષ થવા જઈ રહ્યા છે. એમાંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર, અટલ બિહારી વાજપેયીની સરકાર 6 વર્ષ રાજ કર્યું, નરેન્દ્રભાઈની સરકાર 11 વર્ષ રાજ કર્યું. આમ કુલ મળીને 17 વર્ષ ભારતીય જનતા પાર્ટીએ રાજ કર્યું. બાકીના જે 61 વર્ષ છે એ કોણે રાજ કર્યું? તો કે ઘણા બધા લોકો કોંગ્રેસના અને બધા ભેગા થઈને રાજ કર્યું. અને એમાંય આ વિસ્તારની અંદર આ તમારા લોકો, આપણા બધા પૂર્વજો, આપણે બધા ઘણા બધા નેતાઓને ચૂંટીને મોકલ્યા છે. રાઠવા સમાજના નેતાઓ, એ સન્માનીય નેતાઓ આ વિસ્તારની અંદર સુખરામભાઈ રાઠવા હોય, પૂર્વ ધારાસભ્ય હોય, આ વિસ્તારની અંદર અમરસિંહ રાઠવા પણ પૂર્વ સંસદ સભ્ય હોય, આ વિસ્તારની અંદર પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા પણ હોય, આ વિસ્તારની અંદર નારણભાઈ રાઠવા પણ સંસદ સભ્ય હોય, આ વિસ્તારની અંદર મોહનસિંહ રાઠવા પણ સંસદ સભ્ય ધારાસભ્ય રહ્યા, આ વિસ્તારની અંદર ગીતાબેન રાઠવા પણ સંસદ સભ્ય તરીકે રહ્યા. પણ આ બધા લોકોને કેમ મસીહા કહેતા નથી? જેને જયંતિભાઈ રાઠવાએ એક વાત કીધી કે જેના કહેવાથી આ વિસ્તારની અંદર કોંકરો પણ મુકાય નહીં, એક રૂપિયો પણ ગ્રાન્ટ નહીં અપાય, એવા લોકોને આ લોકો ચડાવીને મસીહા બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. મેં એમને એ વાત કહેવા માંગુ છું આ મંચ ઉપરથી કે તમારા સમાજને શું સૂંઘી લગાવ્યું છે? તમારા સમાજને તમારી સાથે ઓળખ નથી અને મોટી મોટી સમાજની વાતો કરે છે કે અમે આ રાઠવા સમાજને, આપ સમાજ. તો ખરેખર આ લોકો, જે લોકો આપણા વિસ્તારનું આગેવાન કરીને આ સમાજને સારા માર્ગે લાવવાનું કામ કર્યું છે, એમને તમે મસીહા ગણો. જેનું કોઈ કામ નથી લાગવાનું, સરપંચ હોય ને તો સરપંચ એની બીજી ગ્રામ પંચાયતમાં એક રૂપિયો ગ્રાન્ટ વાપરવાનું નથી. એ ભાઈ કદાચ અહીંથી આવીને કશું ના વાપરી શકે, પણ જસુ રાઠવાની અંદર બંધારણીય તાકાત આપી છે, વહીવટી પ્રક્રિયા આપી છે. 25 લાખ સુધી એના વિસ્તારમાં હું આપી શકું એટલી તાકાત નરેન્દ્રભાઈની છે મિત્રો. એટલે મેં આપ સૌને કહું છું.